નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મોહનો નશો શું છે. અને આમ જુઓ, જગતમાં બીજા બધા નશા સામાન્ય નશા છે, પણ જો મોટામાં મોટો જો નશો હોય તો એ મોહનો નશો છે. કે મોહથી મોટો કોઈ નશો જ નથી આ જગતમાં. અને એ મોહનો નશો તમને પાપના માર્ગે પણ લઈ જાય છે. એટલે કે એ જ મોહનો નશો તમને બલાત્કાર કરાવે છે, વિષય વાસનામાં પણ ખેંચી જાય છે, મોહમાં પણ સોરી તમને અત્યાચાર ભ્રષ્ટાચારમાં પણ ખેંચી જાય છે, પાપ કર્મ પણ કરાવે છે. તો બધા બંધન મનથી છૂટવું સારું છે, પણ મોહનો નશો જો છૂટી જાય તો સમજી લો કે તમે બધેથી છૂટી ગયા. અને જ્યાં સુધી મોહનો નશો અંદર પડ્યો હોય ત્યાં સુધી તમે રિદ્ધિ સિદ્ધિ પણ મેળવી શકો છો. અને આપણે માનીએ છીએ કે યોગી, જે યોગી લોકો રિદ્ધિ મેળવી સિદ્ધિ જેને મેળવી છે એમની અંદર પણ મોહનો નશો પડ્યો હોય છે અને અહંકારનો પણ નશો પડ્યો હોય છે. તો મોહનો નશો એવો છે કે જ્યાં સત્ય નથી તે આપણને સત્ય દેખાય છે. તો આપણે માનીએ કે સંપત્તિ સત્ય નથી, પરંતુ મોહના કારણે સંપત્તિ સત્ય લાગે છે. સ્ત્રી સત્ય નથી તો મોહના કારણે સ્ત્રી સત્ય લાગે છે. અને જેને જે માણસની વૃત્તિ બ્રહ્મચર્યમાં ફલિત થઈ ગઈ, બ્રહ્મચર્યથી જેને જેને બ્રહ્મચર્યની ઉપલબ્ધિ થઈ ગઈ, એના માટે સ્ત્રી કંઈ નથી. જેને મોહ છૂટી ગયો એના માટે લોભ છૂટી ગયો, એના માટે સંપત્તિ કંઈ નથી. તો જેમ કે આપણે કોઈ પણ વસ્તુનો મોહ થાય છે, શરીરનો મોહ થાય છે, ત્યારે તે મોહનો નશો મગજમાં ચડી જાય છે અને તમારું આખું શરીર મોહના નશાથી ભરાઈ જાય છે. માનો કે તમે કોઈ સ્ત્રીના પ્રેમમાં પડ્યા કે પછી તમારા અંદર સંપત્તિનો મોહ પ્રગટ થયો, તો હવે તમે જે સ્ત્રીના પ્રેમમાં પડ્યા તે ભલે સ્ત્રી સુંદર ન હોય, ભલે તે સ્ત્રી કદરૂપી હોય, કાળી હોય, પરંતુ મોહના કારણે તમારું અને તે સ્ત્રીનું આકર્ષણ થયું, તે સ્ત્રી ઉપર તમારો મોહ તમારી મોહ દ્રષ્ટિ પડી ગઈ અને તે મોહ તમારા મનમાં, તમારા શરીરના લોહીના એક એક બૂંદમાં રમી ગયો, તો તે સ્ત્રી ગમે તેવી હોય, પરંતુ તમારા મોહના નશાને કારણે સ્ત્રી તે સ્ત્રીનું શરીર તમને અપ્સરા જેવું દેખાવા લાગે છે. અને જ્યારે તે સ્ત્રી સાથે તમે લગ્ન કરી લો છો, તેને તમારા ઘરમાં લાવો છો, ત્યાં સુધી તો તમારી અંદર તે સ્ત્રીનો મોહનો નશો જ પડ્યો હોય છે, કેમ કે હજુ સુધી તમે તેને ભોગવી નથી, હજુ સુધી તે તમને મળી નથી. તો જ્યારે સ્ત્રી તમને મળી જાય છે અને તમે તેને ભોગવવાની શરૂઆત કરો છો અને જેમ જેમ તમે તે સ્ત્રીને ભોગવતા જાઓ છો તેમ તેમ તમારો મોહનો નશો ધીરે ધીરે ઉતરતો જાય છે. અને જેમ જેમ નશો ઉતરે છે તેમ તેમ તમારી અંદર અણગમતાના બીજ રોપાય છે, નફરતના બીજ રોપાય છે અને તેના કારણ કારણે જ પતિ અને પત્ની વચ્ચે મતભેદ થાય છે, ઘરમાં ઝઘડા થાય છે અને ઘણી વખત તો તે સ્ત્રી રિસાઈને પોતાને બાપને ત્યાં પણ જતી રહે છે અને સમય આવે આમાંથી છૂટાછેડાના કેસ પણ બને છે. અને જે સ્ત્રી, જે પુરુષ તમારી નજરમાં અપ્સરા જેવી હતી, જે પુરુષ તમારી નજરમાં ભગવાન જેવો હતો, જે પુરુષ તમારી નજરમાં સાહુકાર હતો, તે જ સ્ત્રી અને તે જ પુરુષ તમારી નજરમાં એક કોડીનો થઈ જાય છે. તો પહેલાં તમે પુરુષ સ્ત્રીને પ્રેમ દ્રષ્ટિથી જોતો હતો, પ્રેમ દ્રષ્ટિ તો હતી જ નહીં, પણ એના મોહ દ્રષ્ટિથી જો, મોહમાં પ્રેમ ભર્યો હતો. પ્રેમ આંધળો નથી, મોહ આંધળો છે અને મોહથી જ બંધનમાં બંધાઈએ છીએ. પ્રેમ તો પરમાત્મા સુધી પહોંચાડે છે. એટલે પ્રેમ આજે આપણે જગતમાં કંઈક પ્રેમ આંધળો છે, અરે ભાઈ પ્રેમ આંધળો નથી. તમારે લૈલા અને મજનૂની વાત કરીએ તો મજનુ એક સુંદર યુવક હતો અને લૈલા એક કાળી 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 સ્ત્રી હતી, એનું કોઈ રૂપ જ નહોતું. તો એ બંને વચ્ચે પ્રેમ હતો. જ્યાં સુધી લૈલાનું મજનૂનું શરીર બચ્યું ત્યાં સુધી એમના મતભેદ થયો જ નથી.
કેમ કે શરીર નહીં, પ્રેમમાં શરીર છૂટી જાય છે, બે આત્મા એક થઈ જાય છે. અને મોહમાં શરીર શરીર ઉપર જ મોહ થાય છે. પણ જ્યારે તમે શરીરને વાપરી લો છો, એ શરીરને જાણી લેશો, એ શરીરને માણી લો છો, ત્યાર પછી ધીરે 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 મોહનો નશો કપાય છે. પછી ભલે તમારી એ ગમે એટલી સુંદર સ્ત્રી હોય, તમે જુઓ કોઈ પણ સુંદર સ્ત્રી હોય અને સુંદર પુરુષ હોય, એમ છતાં એના ઘરમાં ઝઘડા તો ચાલુ જ હશે, એના ઘરમાં મતભેદ તો ચાલુ જ હશે. બંને વચ્ચે કોઈ દિવસ પ્રેમ નહીં હોય, કોઈની કોઈ પ્રકારની રકઝક તો ચાલુ જ હશે. તો સ્ત્રી અને પુરુષ પછી એકબીજાની નફરતથી જોતા હોય છે અને જ્યાં મોહ પડ્યો છે ત્યાં જ નફરત હોય છે. પ્રેમમાં કોઈ દિવસ નફરત આવતી જ નથી. તો એવું બન્યું તો તેજી તો તેનું એક જ કારણ છે કે મોહનો નશો. તો મોહ એક સ્વપ્ન છે. જેમ માણસ ઊંઘના નશામાં હોય ત્યાં સુધી સપનું તેને સત્ય લાગે છે. તો આ તો થઈ સંસારી લોકોની વાત, પરંતુ જે યોગી છે અને જેને સિદ્ધિ પ્રાપ્ત કરી હોય તે સિદ્ધિઓ પણ મોહનો નશો જ છે. કેમ કે સિદ્ધિઓ પણ મોહનો દરવાજો છે, અહંકારનો દરવાજો છે. તો આજે આપણે એવા સિદ્ધિવાળા મનુષ્યને જોઈએ છીએ કે જે બીજાના મનના વિચારો વાંચી લે છે, જે બીજાને વિચારો શું છે એ કહી શકે છે. અને એ જ્યારે તમને એવો કોઈ માણસ મળી જાય અને તમે તેની પાસે જાઓ તો તે તમને તમારું નામ, તમારા ગામનું નામ, તમારું રહેવાનું ઠેકાણું, તમારા ઘરની આજુબાજુનો એરિયા, તમારા મા બાપનું નામ, તમારી પત્નીનું નામ અને તમારા બાળકોનું નામ કહી દેશે. તો આ આમાં પણ મોહદશા અને અહંકાર પડેલો છે. તો મોહદશા એ છે કે લોકો મારા પ્રત્યે ખેંચાય, લોકો મારા પ્રત્યે આકર્ષિત થાય અને જગમાં મારું કંઈ નામ બની જાય. તો લોકો આકર્ષિત થાય, લોકો મારા તરફ ખેંચાય, લોકો મારી વાહ વાહ કરે, આ લોકોમાં મારું માન સન્માન વધે અને મારે પૈસાની આવક થાય. તો આ બધા જ મોહના લક્ષણો છે. અને તમે જુઓ, અત્યારે જે લોકો પબ્લિકને પોતાના તરફ ખેંચવા માટે કેટલાય પ્રકારના અનુકરણ કરતા હોય છે અને જેમ જેમ લોકોની ભીડ વધતી જાય છે તેમ તેમ મોહનો નશો વધારે ને વધારે ચડતો જાય છે અને તે નશામાં અહંકારનો નશો પણ જોડાયેલો હોય છે. અને એટલી વાત યાદ રાખો કે બીજાને મોહ કરનાર, બીજાને પ્રભાવિત કરનાર કોઈ દિવસ સત્યને જાણી શકતો નથી, કેમ કે સિદ્ધિઓનો મોહ અને અહંકારના કારણે તેની નજર બીજા ઉપર હોય છે અને પોતે જ પોતાને ભૂલી જાય છે, એટલે કે પોતે સત્યથી દૂર જઈ જાય છે. તો સિદ્ધિ એ પણ મોહ છે. તો એ એક વસ્તુ તમે માની લો કે ધારો કે આપણી પાસે જ એવી આપણને સિદ્ધિ મળી ગઈ, અને સિદ્ધિ તો આમે તમે સિદ્ધિ મેળવવી સહેલી છે, પણ સિદ્ધિ મેળવ્યા પછી મોહ ઉત્પન્ન ન કરવો, સિદ્ધિ મેળવ્યા પછી અહંકારમાં ન રમવું, આ ખાડાના ખેલ સમાન છે. સિદ્ધિ મળી ગઈ એટલે જ્યારે તમે ધ્યાન યોગમાં પ્રવેશ કર્યો તો પહેલું ચક્ર કયું આવે? મૂલાધાર. હવે મૂલાધાર ચક્રમાં શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશ બિરાજમાન છે અને એ પણ ધરતીનું ચક્ર છે, ત્યાં ધરતી તત્વ છે. હવે ગણેશની પત્ની રિદ્ધિને સિદ્ધિ છે. તો પહેલા ચક્રમાંથી જ તમને સિદ્ધિઓ મળી જાય છે. જો સિદ્ધિ મેળવવી તો સામાન્ય છે, આગળ જવાની જરૂર નથી. અને એ પણ મંત્ર દ્વારા જ તમને સિદ્ધિ મળશે, ત્યાં શૂન્ય થવાની પણ જરૂર નથી. ત્યાં શબ્દ ચાલે છે, ત્યાં શબ્દનું રાજ ચાલે છે. તો તમે પહેલો એનો શબ્દ છે કે લમ. તમે લમ શબ્દનો તમે ઉચ્ચારણ કરો ને તમે સાધનામાં સ્થિત પ્રજ્ઞ સ્થિતિ થઈ જાઓ, સાધનામાં સ્થિર થઈ જાઓ, તો ધીરે ધીરે તમને સિદ્ધિ પ્રાપ્ત થઈ જશે. પણ એ જ સિદ્ધિથી તમે કોકના વિચારો વાંચી શકશો, કોકનું મન વાંચી શકશો. તમારી પાસે કોણ માણસ આવે છે, ધારો કે હું આવે તો તમે મારું નામ કહી શકશો, મારા મા બાપનું નામ કહી શકશો, મારું સરનામું કહી શકશો, મારા મકાનની આજુબાજુ કઈ એવી વસ્તુ કોઈ ઝાડ ઉગ્યું છે કે મારા ફળિયાના માણસ કેવું છે એ તમે વર્ણવી શકશો. પણ આનાથી ફાયદો શું? અને જેમ જેમ તમારી અત્યારે તમે જુઓ, જગત મતલબ કી યારીમાં ચાલે છે.
તેમ એમ તમે તમારા ત્યાં શું છે? તમારા ત્યાં ટોળે ટોળા વધતા જશે, લોકો તમને તમારી પાસે પૈસા ફેંકશે, તમારી પાસે નોટોના બંડલ થશે અને જેમ જેમ લોકોની સંખ્યા તમારી પાસે વધતી જશે તેમ તેમ તમારો અહંકાર વધતો જશે. મારી પાસે કેટલા માણસો આવે છે ને હું કેવો છું, હું આમ છું, હું તેમ છું. પછી લોકો તમારું સન્માન કરશે, લોકો તમારું, હા, તમે સામાન્ય વિચાર કરો, તમને તમે કોઈ સભામાં ગયા હોય, બે તમે બે માણસો તમે સભામાં ગયા હોય તો એક માણસને સભાના જે મંચ બનાવેલો હોય, જે સ્ટેજ બનાવેલું હોય એનાથી નીચે ઊભો રાખે અને તમને ઉપર બોલાવી લે, તમે ઉપર આવી જાઓ. તો પહેલાંના અહંકારમાં તમારા અહંકારમાં કેટલો ફેર પડી જશે? પેલો નરમ પડી જશે. તો સામાન્ય સંસારની સભા છે, પણ એમાં પણ જો તમને મંચ ઉપર બોલાવવામાં આવે, તમને સ્ટેજ ઉપર બોલાવવામાં આવે અને તમારું જો સ્વાગત કરવામાં આવે, સ્ટેજ ઉપર તમને આમ ફૂલહાર લગાવવામાં આવે, તમને ચાદર ઓઢાડવામાં આવે, તો અહંકારનો પારો કેટલો પહોંચે? તો આ બધી સિદ્ધિનો મોહ છે. સંસારીનો મોહ અને સિદ્ધિનો મોહ, આ બંને મોહમાં જ ફસાયેલા છે. અને એ જ એના કારણે જ આપણે કહીએ કે જગતના બીજા બધા નશા સારા, પણ મોહનો નશો ખોટો. જો મોહના નશામાં માણસ ફસાઈ ગયો તો એની દ્રષ્ટિ પોતાના તરફ, એટલે કે હું કોણ છું એના તરફ એની દ્રષ્ટિ નહીં રહે, એની દ્રષ્ટિ પબ્લિક ઉપર જતી રહેશે, એની દ્રષ્ટિ લોકો ઉપર જતી રહેશે. એને એની દ્રષ્ટિમાં એક જ હશે કે લોકોના ટોળા કેટલા આવે, ક્યારે આવે અને હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું, મારી પાસે સંપત્તિ થઈ જાય. અને પછી છેવટે એ જ મોહ તમને એવી જગ્યાએ ફેંકી દેશે, એવા નરકના દ્વારમાં ફેંકી દેશે. અને આપણે જોઈએ છીએ કે આવા તો અનેક અસંખ્ય કૌભાંડો બહાર નીકળ્યા છે કે જેના, અરે ના કહેવાની વાત કહેવાય કે જેના જે એમના જે નાવાના બાથરૂમ અને જેને સંડાસ હોય એ સંડાસ એકથી નહીં પણ પાંચ પાંચ કરોડના સંડાસ હોય. તો આ બધો મોહનો જ ખેલ છે, આ બધો અહંકારનો જ ખેલ છે, અહંકારનો જ નશો છે, આ બધો મોહનો જ નશો છે. તો આપણે મોહના નશામાં બંધાવાનું નથી, ત્યાંથી આગળ નીકળવાનું છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.